હેલો ગાઈસ, અસલામ વાલેકુમ, ગુડ મોર્નિંગ. તમારા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત થાય છે. તો ગાઈસ, તમે કેમ છો? I hope તમે મજામાં જ હશો. હું પણ મજામાં જ છું. તો ગાઈસ, આજ છે સોમવાર અને આજ જવાના છે સ્કૂલે. તો મળીએ હવે રેડી થઈને પછી. અને હવે નાસ્તોય પણ કરી લીધું છે. તો ગાઈસ, હું સ્કૂલે જવા માટે મસ્ત રેડી થઈ ગઈ છું, તમે જોઈ શકતા હશો. તો મળીએ હવે 5 વાગે.
5 hours later.
તો ગાઈસ, હું સ્કૂલેથી આવી ગઈ છું, કપડાં ચેન્જ કરી લીધા છે. તો હવે ખાઉં છું દાળ ભાત. હાલો તમે પણ ખાવા. તો ગાઈસ, થોડીક ઠંડી પડતી હતી એટલે સ્વેટર પહેરી લીધું. તો ગાઈસ, આજે મારા સાહેબે સ્કૂલે એ શીખવાડ્યું કે મમ્મી પપ્પાની રિસ્પેક્ટ કરવાની, સાહેબ સરની રિસ્પેક્ટ કરવાની. આમ તો આપણે નાના છે, બધાની રિસ્પેક્ટ કરી જ છે. અને રીમસા રમે છે બારે. આજુબાજુ ગંદકી નહીં ફેલાવાની, એવું બધું કરવાનું, બધે સાફ સાફ સફાઈ કરીને રહેવાનું, બધું આપણે આમ એવી રીતે કરવાનું, મેં કીધું ને એવી રીતે. તો ગાઈસ, ટાઈમ થઈ ગયો છે સુવાનો. Good night. તો હવે મળીએ સવારે. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. તો હું ઉઠી ગઈ છું, હોર્લિક્સ પણ પી લીધું છે, નાસ્તો કરી લીધું છે. ચાર આવી ગયા છે, તો ચાલો તમને બતાડું. તો ગાઈસ, ઝાર આવી ગયા છે, તમે જોઈ શકો છો. ગાઈસ, હું સ્કૂલે જવા માટે રેડી થઈ ગઈ છું. તો હવે હું બપોરે જમવા આવવાની નથી. તો હવે મળીએ 5 વાગે. ગાઈસ, હું સ્કૂલેથી આવી ગઈ છું અને કપડાં પણ ચેન્જ કરી લીધા છે. આજ નિશાળે ટીવી જોઈ, લેસન કર્યું અને રમ્યા. અને આજ જમવામાં હતું દાળ ઢોકળી. તો ગાઈસ, હું અત્યારે લેસન કરું છું. તો ગાઈસ, તમે અલગ થોડું બીજું બીજું દેખાતું હશે, તો હું બીજા ઘરમાં બેઠી છું ગાઈસ. અને લેસનમાં વાક્ય દીધું હતું શબ્દનું.
તો ગાઈસ, હું એ પણ લેસન કરું છું.
તો ગાઈસ, રિક્ષાના લેસનમાં આવ્યું હતું 11થી 20 સુધી ટ્યુશનનું.
ટ્યુશનનું ગાઈસ, હું લેસન નહીં કરીશ ને.
તો ગાઈસ, આજનો વ્લોગ એમ થાય છે. તો મારા વ્લોગ પસંદ આવતા હોય તો જલ્દી કરો લાઈક, શેર, સબસ્ક્રાઈબ. તો મળીએ બીજા વ્લોગમાં. Bye, tata, good night.